મહુવા શહેર તેમજ ગ્રામીણ વિસ્તારની અંદર આવતીકાલે ગણેશ વિસર્જનને લઈને શાંતિ સમિતિની બેઠક યોજાઈ. મહુવા શહેરમાં આવેલા નગરપાલિકા કચેરી ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ. મહુવા શહેર તેમજ ગ્રામીણ વિસ્તારની અંદર આવેલા 116થી વધુ ગણેશજીનું વિસર્જન કરવામાં આવશે, જેથી શાંતિ સમિતિની બેઠક યોજાઈ. મહુવા શહેરમાં અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી શાંતિ સમિતિની બેઠક યોજાઈ. મહુવાના ઇન્ચાર્જ ડીવાયએસપી રીમા ઝાલા તેમજ પીઆઈ કે એસ પટેલ ઉપસ્થિત રહ્યા હતા અને શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરાયું હતું.
એ આપણે સૌને ખ્યાલ જ છે. તો આવતીકાલે એ વસ્તુ ન બને એની તમામ તકેદારી લેશે. અમારા તરફથી પૂરતો બંદોબસ્ત છે અને અમે આશા રાખીએ, એક તો બંદર છે અને ભવાની મંદિર છે. મોસ્ટલી તમે ત્યાં જ વિસર્જન કરો એવી અમારી આશા છે, એવી વિનંતી બી છે, કેમ કે ત્યાં પૂરતો બંદોબસ્ત છે. પોલીસ સિટીના 50 પોઈન્ટ પર પહોંચી ન શકે કે 50 પોઈન્ટ પર અમે તરવૈયા રાખી ન શકીએ, પણ જ્યાં મુખ્ય સ્થળ છે, જ્યાં મહુવા ડિવિઝન કે મહુવા
એટલે એવું ન થાય એ તકેદારી અમે તો સાહેબને પહેલા ઈશારો કર્યો છે અને વ્યવસ્થા કરી દીધી છે.
એવું નહીં.
એટલે અમને કાલે સમાચાર એ લાગણી દુભાય એવો પ્રયત્ન થાય તો જ બેન ત્યાં વાત બીજા લાગશે. પણ પછી આપ જ ત્યાં જ્યાં ખાડાને એક કોન્સ્ટેબલ રાખજો.
હશે તો એવું ના બને કે પછી એક સાથે ઘણા બધા લોકો જતા રહે દરિયે અને પાસ તકેદારી રાખજો બધા, બરાબર?
ભીડ તો બેન ખૂબ થશે. જ્યાં ફક્ત સમાજના લોકો ત્યાં તો ભીડ તમે
બોલો મોઢામાંથી બોલો. દારૂ પીધેલો કોઈ ડાન્સ કરતો હોય તો આપણે સમજ્યા કીધું કે આ ન્યુસન્સ કરે છે, પકડી લે છે. તમે આજે સૂચના આપી દેજો.
થઈ ગયું? આવતીકાલે તારીખ 6/9ના રોજ જ્યારે મહુવા શહેરમાં નાના અને મોટા કુલ મળી ને 114, 116 જેવા ગણેશનું વિસર્જન થનાર છે, ત્યારે મહુવા શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે આજ રોજ તમામ આયોજકો સાથે એક શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. આ ઉપરાંત પોલીસ તરફથી જે સૂચનાઓ છે અને પોલીસ તરફથી જે એક રિક્વેસ્ટ છે એ તમામ જે લોકલ જનતા છે એના માટે એક મેસેજ આપવામાં આવ્યો છે કે તમામ જે બંદર છે જ્યાં વિસર્જન થવાનું છે, મુખ્યત્વે બે બંદર છે, એક તો ભવાની મંદિર છે અને એક બંદર છે, ત્યાં ગણેશનું મોટાભાગે વિસર્જન થનાર છે. તો એ જગ્યાએ પોલીસનો પૂરતો બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. ત્યાં 30 જેટલા એસઆરડી જવાનો લાઈફ જેકેટ સાથે તૈનાત રહેશે, જેથી કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને. આ ઉપરાંત સામાન્ય જનતાને એક નમ્ર વિનંતી છે કે જો શક્ય હોય તો આ બે જગ્યાએ જ ગણેશજીનું વિસર્જન કરે, જેથી કરીને અગર કોઈ બનાવ બને છે તો પૂરતી તકેદારી સાથે પોલીસ પણ મદદરૂપ થઈ શકે. આ ઉપરાંત સમગ્ર સિટીમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે એક પીઆઈ, ત્રણ પીએસઆઈ એમ કુલ મળીને 114 જેટલા પોલીસ અધિકારી અને કર્મચારીનો બંદોબસ્ત રાખવામાં આવ્યો છે.